અખિલ વિશ્વ Gaytri Pariwarના સંસ્થાપક પરમ પૂજ્ય પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી, એમના આત્માને સ્પર્શતા પ્રવચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે એમના અમૃત વચનોમાં થોડા ઊંડા ઉતરીશું, સમજવાનો પ્રયત્ન કરીશું કે એમના વિચારો કેવી રીતે આપણને આંતરિક જાગૃતિ તરફ લઈ જાય અને વ્યક્તિત્વ પરિવર્તનમાં મદદ કરે. આ ચર્ચા અમૃત વચન જીવન કે સિદ્ધ સૂત્ર પુસ્તક છે ને, એમાં પ્રકાશિત એમના એક પ્રવચન પર આધારિત છે. તો ચાલો શરૂ કરીએ. આચાર્યજીના વિચારો એમ કહી શકાય કે જીવન જીવવાની કળા શીખવે છે. વ્યક્તિત્વ પરિવર્તન માટે એમણે કયા મુખ્ય સિદ્ધાંતો પર ભાર મૂક્યો છે?
પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી જો મુખ્યત્વે ત્રણ કાર્યોને જીવનનો આધાર માને છે. પહેલું, આત્મનિર્માણ, એટલે કે પોતાનું ઘડતર. બીજું, પરિવાર નિર્માણ, કુટુંબનું ઘડતર. અને ત્રીજું, સમાજ નિર્માણ. એમનું કહેવું છે કે આ ત્રણેય કાર્યોમાં આપણે કંઈક ને કંઈક કરવું જોઈએ, તો જ જીવન સાર્થક બને.
હા, આત્મનિર્માણ, પરિવાર નિર્માણ અને સમાજ નિર્માણ.
હા, અને એમની દ્રષ્ટિએ આ ત્રણેય છે ને એકબીજા સાથે જોડાયેલા છે, ગાઢ રીતે. ફક્ત પોતાના પર જ ધ્યાન આપવું એ પૂરતું નથી. સાચો વિકાસ ત્યારે જ થાય જ્યારે આપણે કુટુંબ અને સમાજ માટે પણ કંઈક કરીએ.
બરાબર. આ સંતુલન જાળવવું એ જ મુખ્ય વાત છે, ખાસ કરીને આજના સમયમાં.
બિલકુલ. આજકાલ આ સંતુલન ખૂબ જરૂરી છે.
એ વાત તો સાચી, પણ જુઓ ને, મોટાભાગના લોકો તો આજે ભૌતિક સુખ સગવડો પાછળ જ દોડે છે. ઈચ્છાઓ પૂરી કરવી એ જ જાણે જીવનનું લક્ષ્ય બની ગયું છે. એવામાં આચાર્યજીના આ દૃષ્ટિકોણ કેવી રીતે કામ લાગે? એમનું શું કહેવું છે આ વિશે?
આ મુદ્દા પર આચાર્યજી બહુ સ્પષ્ટ છે. એ સમજાવે છે કે આ ઇન્દ્રિયોથી મળતા સુખ છે ને, વાસનાઓ, ભૌતિક વસ્તુઓની તૃષ્ણા, આ બધું ક્ષણિક છે. પાણીના પરપોટા જેવું. થોડી વાર રહે, પછી ફૂટી જાય. લાંબો સમય ટકે નહીં.
એટલે કે સાચો આનંદ નથી એમાં.
ના, શરીર તો ખાલી એક સાધન છે. આપણું અસલી સ્વરૂપ તો આત્મા છે. અને જો આપણે ફક્ત ભૌતિકતા પાછળ જ દોડ્યા કરીએ તો પેલી આત્માની જરૂરિયાતો છે એને ભૂલી જઈએ છે. અને પછી લાંબા ગાળે શું થાય? અસંતોષ આવે, ખાલીપો લાગે. સાચી વાત. આ સમજણ વ્યક્તિત્વના વિકાસ માટે ખૂબ જરૂરી છે. તો જો આ ભૌતિક સુખો ક્ષણિક છે, પરપોટા જેવા છે, તો આ મોહમાંથી બહાર કઈ રીતે નીકળાય? આત્મા તરફ ધ્યાન કેવી રીતે વાળવું? કોઈ રસ્તો બતાવ્યો છે એમણે?
હા, બતાવ્યો છે. અને રસ્તો બહુ સરળ છે, પણ શક્તિશાળી છે. સાદું જીવન, ઉચ્ચ વિચાર.
સાદું જીવન, ઉચ્ચ વિચાર.
હા, આચાર્યજી કહે છે કે જીવનમાં સાદગી અપનાવો, કિફાયતચારી એટલે કે કરકસર કરો અને મિતવ્યયિતા એટલે કે સંયમ રાખો. સાથે જ પરિશ્રમનું મહત્વ સમજાવે છે. મહેનત કરો, પ્રામાણિકપણે કમાઓ, એનાથી જે મળે એમાં જ સાચી શાંતિ છે.
એટલે બેઈમાની કે ખોટા રસ્તે નહીં.
બિલકુલ નહીં. એનાથી મળેલી સફળતા કે સંપત્તિ આખરે તો મનની શાંતિ જ છીનવી લે છે. અને પેલી વધુ પડતી મહત્વકાંક્ષા અને દેખાડો કરવાની વૃત્તિ, એનાથી બચવું જોઈએ, તો જ અંદરથી સ્થિરતા આવે.
અને પેલી આત્માની જરૂરિયાતની વાત કરી તમે. આત્માને પોષણ કેવી રીતે મળે? શરીરને જેમ ખોરાક જોઈએ એમ આત્માને શું જોઈએ? એના માટે આચાર્યજી એક સરસ ઉદાહરણ આપે છે, વૃક્ષનું. જેમ ઝાડને લીલુંછમ રહેવા, ફળફૂલ આપવા માટે પાણી જોઈએ, ખાતર જોઈએ નિયમિતપણે.
હા, બરાબર.
એમ જ આપણા આત્માને પણ સતત પોષણ જોઈએ, એની ખોરાક જોઈએ.
તો એ ખોરાક શું છે?
એ ખોરાક એટલે રચનાત્મક અને સારા કામોમાં લાગી જવું. એ જ ત્રણ બાબતો: વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ અને સમાજ નિર્માણ. આ બધી પ્રવૃત્તિઓ આત્માને શક્તિ આપે છે, એને પોષે છે. અને ખબર છે, આ જ્ઞાન આજના સમયની બહુ મોટી જરૂરિયાત છે, કારણ કે આજકાલ મન બહુ ભટકેલું રહે છે. આ વિચારો સાચી દિશા આપે છે અને વ્યક્તિત્વમાં ખરેખર પરિવર્તન લાવી શકે છે.
એટલે આચાર્યજીના કહેવાનો મતલબ એમ થયો કે સાચું સુખ, સાચી પ્રગતિ, વ્યક્તિત્વનો સાચો વિકાસ એ બહારની વસ્તુઓ ભેગી કરવામાં નથી, પણ પોતાની અંદર રહેલા આત્માને ઓળખવામાં, એને સારા કર્મોથી પોષવામાં અને સમાજ માટે કંઈક સારું કરવામાં રહેલો છે. આ જ આંતરિક જાગૃતિનો રસ્તો છે.
બરાબર, એકદમ સાચું સમજ્યા. અને જે શ્રોતાઓ આચાર્યજીના આ ગહન વિચારોને, એમના પ્રવચનોને વધુ ઊંડાણથી સમજવા માંગતા હોય, એમના માટે awgp.org website છે, ત્યાં જઈ શકે છે.
awgp.org.
હા, ત્યાં એમનું ઘણું બધું સાહિત્ય છે, પ્રવચનો છે, જીવનના દરેક પાસા માટે માર્ગદર્શન મળી રહે છે. વ્યક્તિત્વ ઘડતરમાં ખૂબ મદદ મળે એવું છે.
આખી ચર્ચા પરથી એક વિચાર આવે છે મનમાં કે આજની આ જે ભાગદોડવાળી જિંદગી છે, ટેકનોલોજી આધારિત જીવન, એમાં આપણે આત્માની આ સાચી ખોરાક એટલે કે સારા કર્મો, એના માટે સમય ક્યાંથી કાઢવો, કેવી રીતે એને આપણા રોજિંદા જીવનનો ભાગ બનાવવો, આ એક મોટો પ્રશ્ન છે. આ દિવ્ય વિચારો આપણા સૌના જીવનને સમૃદ્ધ બનાવે એવી અભ્યર્થના. આભાર.